નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha એસઓજીએ દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી 1 કિલો 970 ગ્રામ ગાંજા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. જપ્ત કરાયેલા માદક પદાર્થ અને અન્ય મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા 1,03,600 રૂપિયા આંકવામાં આવી છે. આ કાર્યવાહી દાંતા અંબાજી હાઈવે પર આવેલી એક હોટલમાંથી કરવામાં આવી હતી. એસઓજી Palanpur ના police sub inspector SR Jograna અને તેમના સ્ટાફ દ્વારા દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ ચાલી રહ્યું હતું. તે દરમિયાન દાંતા અંબાજી હાઈવે પર કોર્ટ સંકુલ નજીક આવેલી શ્રી અંબે દર્શન હોટલની તપાસ કરવામાં આવી હતી. હોટલમાં કામ કરતા શરણભાઈ પ્રવીણભાઈ અમરતભાઈ મકવાણા, રહેઠાણ પેથાપુરા, તાલુકો દાંતા, જિલ્લો Banaskantha ના કબજા હેઠળની રૂમમાંથી શંકાસ્પદ માદક પદાર્થ ગાંજો મળી આવ્યો હતો. હોટલના મેનેજરે પ્રવીણભાઈને આ રૂમ રહેવા માટે આપી હતી. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એસબી ધાતલિયાએ નાર્કોટિક્સ સંબંધિત રેડ કરી હતી. આ રેડ દરમિયાન પ્રવીણભાઈના કબજામાંથી ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલો 1.970 કિલોગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા 98,500 થાય છે. ગાંજા ઉપરાંત અન્ય મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો, જેની કુલ કિંમત રૂપિયા 1,03,600 રૂપિયા થાય છે. એસઓજીએ આરોપી પ્રવીણભાઈ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસર કાર્યવાહી કરી દાંતા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો છે.